નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ABHI CRIME NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર. ઉપલેટા ખાતે શ્રી સ્વામિનારાયણ મુખ્ય મંદિર દ્વારા તાલુકા શાળાના ગ્રાઉન્ડમાં ચાલતા દશાબ્દી મહોત્સવ શ્રીમદ ભગવત સત્સંગ જીવન કથા પારાયણ મહોત્સવ આયોજન. સત્સંગ જીવન કથા, પંચકુંડી યજ્ઞ, બ્રહ્મચોર્યાસી અભિષેક સહિતના કાર્યક્રમો યોજાશે. તારીખ સોળ ડિસેમ્બરથી બાવીસ ડિસેમ્બર સુધી તાલુકા શાળાના મેદાનમાં વિશાળ સમિયાણો બાંધી દેશે. વિદેશમાં પ્રસિદ્ધ વડતાલના નવયુવાન શાસ્ત્રી સ્વામી શ્રી હરિપ્રકાશ દાસજી અથાણાવાળાના વ્યાસાસને પોતાની આગમી સંગીતમય જીવનશૈલીમાં શ્રીમદ સત્સંગ જીવનકથા પારાયણનું આયોજન કરવામાં આવ્યું છે. કથા દરમિયાન ઘનશ્યામ મહારાજનો જન્મોત્સવ સહિતના ધાર્મિક પ્રસંગો ઉજવવામાં આવશે. આ પ્રસંગે સૌરાષ્ટ્ર ગુજરાતભરમાંથી ધામે ધામથી સંતો પધારશે, તેમજ રાજકીય, સામાજિક, સેવાકીય, ધાર્મિક આગેવાનો, ઉદ્યોગપતિઓ, વેપારીઓ, અધિકારીઓ અને વડતાલ તથા જૂનાગઢ સહિતના મંદિરના ટ્રસ્ટીઓ અને દેશ વિદેશમાંથી સત્સંગીઓ પધારેલ. આ પ્રસંગે પંચકુંડી યજ્ઞ, બ્રહ્મચોર્યાસી અભિષેકે, સંત પૂજન, અન્નકૂટ, વ્યાખ્યાનમાળા, શાકોત્સવ સહિતના ધાર્મિક ઉત્સવો ઉજવવામાં આવશે. આ મહોત્સવના અધ્યક્ષ વડતાલના ગાદીપતિ પૂજ્ય શ્રી રાકેશ પ્રસાદ મહારાજ, ઉપાધ્યક્ષ ધોરાજીના પૂજ્ય શ્રી મોહન પ્રસાદજી સ્વામીના તેમજ ખાંભાથી પધારેલા વિષ્ણુ પ્રસાદ સ્વામી દ્વારા આ રસોડા વિભાગ સંભાળવામાં આવ્યો છે અને કાર્યક્રમના મુખ્ય આયોજક ઉપલેટા મંદિરના પૂજ્ય શ્રી ધર્મનંદન સ્વામીના માર્ગદર્શન નીચે મંદિરના સંતો, ટ્રસ્ટીઓ, સત્સંગીઓ વગેરે આ ભવ્યથી ભવ્ય ધાર્મિક કાર્યક્રમને સફળ બનાવવા સ્વામી અને કાર્યકરો સાથે હરિભક્તો જહેમત ઉઠાવી રહ્યા છે. રિપોર્ટર ભાવેશ ગોહિલ, ABHI CRIME NEWS, Upleta.
જય સ્વામિનારાયણ. ઉપલેટાને આંગણે ઉપલેટા મુખ્ય મંદિર સ્વામિનારાયણ મંદિર ધર્મનંદન સ્વામી અમારા કોઠારી સ્વામી તરફથી દશાબ્દી મહોત્સવ ઉજવાઈ રહ્યો છે. તેમાં હજારો લોકો પ્રસાદ લે છે અને અમારે વ્યાસપીઠ ઉપર અથાણાવાળા સ્વામી, એના શિષ્ય હરિપ્રકાશ સ્વામીના વક્તા પદે સત્સંગી જીવનની કથા પારાયણ ચાલે છે અને સો સો હરિભક્તોને ખૂબ ખૂબ આનંદ આવે છે અને બહોળે પ્રમાણમાં સંતો, ભક્તો અને બહુ આવે છે અમારે ઉત્સવમાં. અને પ્રસાદ એ બંને ટાઈમ પ્રસાદ સમસ્ત, હા, ઉપલેટા ધુવાડા બંધ છે, આજુબાજુનો વિસ્તાર બધોય બે ટાઈમે ખૂબ લાભ લે છે.
તીર્થધામ ઉપલેટાના આંગણે પરમ વંદનીય પૂજ્યપાદ ધર્મનંદન સ્વામીના અધ્યક્ષ સ્થાને ઘનશ્યામ મહારાજને જે પધરાવ્યાને દસ વર્ષ પૂર્ણ થાય છે, એટલે દશાબ્દી મહામહોત્સવ ધામધૂમથી ઉજવાઈ રહ્યો છે. હજારો લોકો એની અંદર કથાનો લાભ લઈ રહ્યા છે.
અને બપોરે અને સાંજે મહાપ્રસાદ પણ હજારોની સંખ્યામાં ભક્તો લે છે. એટલે મારી આપ સૌને વિનંતી છે ઉપલેટાવાસીઓને, વહેતી વહેતી ગંગા આપણે ગામને આંગણે પધારી છે, તો આ ભગવાનની કથારૂપી ગંગાની અંદર સ્નાન કરવા અવશ્ય આવજો. કારણ કે ભગવાનની કથા સાંભળીશું તો આપણામાં સંસ્કાર, આપણું જીવન બદલાશે, આપણા વ્યસનો છૂટશે, આપણી માથાકૂટો કેટલી બધી છૂટશે, આપણા કેટલા હજારો પ્રશ્નોનું સોલ્યુશન આ પરમાત્માની કથામાંથી મળશે. એટલે તમામ ભક્તોને મારી વિનંતી છે કે આ કથાની અંદર આવી આપણે આપણા આત્માનું પણ કલ્યાણ કરવાનું અને આપણા જીવનનું પણ સારું કરવાનું.
જય. બોલો.